2015માં ગુજરાતમાં થયેલ patidar આંદોલન તો યાદ છે ને? મોટાભાગના ગુજરાતીઓને યાદ હશે, જેમાં અનામત માટે patidar samaj મેદાનમાં ઉતરી આવ્યો હતો. અનામતની માંગ ઉગ્ર બની હતી, હિંસા ફેલાઈ હતી, પાટીદારોના મોત પણ થયા હતા, ઠેર ઠેર ઘર્ષણ પણ થયું હતું અને પાટીદારો પર રાજદ્રોહ સહિતના કેસો પણ થયા હતા. આજે 9 વર્ષ પછી તે કેસોને ગુજરાત સરકારે પરત ખેંચતા patidar યુવાનોએ રાહતના શ્વાસ લીધા છે. patidar સમાજમાં ખુશી જોવા મળી.
પાટીદારો પરના કેસ પાછા ખેંચાયા, રાજદ્રોહ સહિતના કેસોનો આવ્યો અંત. 9 વર્ષ પછી patidar યુવાનો કાયદાની આંટી ઘૂંટીમાંથી આવ્યા બહાર. આ 9 વર્ષ કેવા રહ્યા? 9 વર્ષમાં કોર્ટ કચેરીઓના કેટલા ધક્કા ખાધા, કેસના કારણે કેટલી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો, તે તો patidar યુવાનો જ સારી રીતે જણાવી શકે છે. પરંતુ 9 વર્ષ પછી અંતે રાજદ્રોહ સહિતના કેસોમાંથી મુક્તિ મળતા patidar યુવાનોએ રાહતનો શ્વાસ લીધો છે. સરકારની જાહેરાત પહેલા પાસ કન્વીનર દિનેશ બાંભણિયાએ એક ટ્વીટ કર્યું, જેમાં પાટીદારો પર થયેલા કેસોની 2 કોપી પોસ્ટ કરતા લખ્યું કે
આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા patidar આંદોલનના મુખ્ય કેસો રાજદ્રોહ સહિતના ગંભીર કેસ પરત ખેંચવામાં આવ્યા, જેમાં હાર્દિક, દિનેશ, ચિરાગ, અલ્પેશ સહિત આરોપી બતાવવામાં આવ્યા હતા. પરત નિર્ણય લેવા ખૂબ ખૂબ આભાર. સત્યમેવ જયતે. જય સરદાર.
બસ આ ટ્વીટ પછી એક પછી એક patidar નેતાઓના નિવેદનો આવવાના શરૂ થઈ ગયા. hardik patelથી માંડી અલ્પેશ કથિરિયા, લાલજી પટેલ સહિતના નેતાઓએ સરકારનો આભાર માન્યો.
ગુજરાત સરકાર દ્વારા 2017માં આંદોલનકારીઓ ઉપરથી પરત કેસ ખેંચવાનો નિર્ણય લેવાયો હતો. એ કેસમાં 14 પ્રકારના કેસો એવા હતા કે જે ગંભીર ગુનાઓમાં હતા અને એ કેસો નહીં ખેંચવાનો નિર્ણય જે તે વખતે લેવાયો હતો. ગઈકાલે મુખ્યમંત્રી દ્વારા આ કેસ નિર્ણય કરવામાં આવ્યો છે કે આ તમામ કેસો પરત ખેંચી લેવામાં આવે, જેમાં રાજદ્રોહના 2 ગુનાઓ છે. એમાં અલ્પેશભાઈ, હાર્દિકભાઈ, ચિરાગભાઈ અને અમે લોકો એમાં આરોપી તરીકે અમને બનાવવામાં આવ્યા હતા. એ સાથે મહેસાણા અને કડી કલોલમાં 307ની કલમના ગુનાઓ પણ એમાં સાથે જોડાયેલા હતા. આ તમામ કેસો ગઈકાલે ખેંચવામાં આવ્યા છે. 10 વર્ષ પછી patidar આંદોલન સત્ય સાબિત થાય છે.
સવારમાં એક ટ્વીટના માધ્યમથી ખબર પડી કે ગુજરાતની અંદર patidar સમાજના 14 કેસો જે હતા એ પાછા ખેંચવાનું સરકાર આયોજન કરી રહી છે. પછી મેં માનનીય મુખ્યમંત્રીશ્રીના કાર્યાલય પર અને ગૃહ વિભાગના મુખ્ય સચિવ જોડે વાત થઈ. એ પ્રકારે 14 કેસો જે રાજદ્રોહના હતા અને બીજા નાના મોટા રાયોટિંગના હતા, 14 કેસો પાછા ખેંચવાનું સરકારે આયોજન કર્યું છે. હું રાજ્ય સરકારનો વિશેષ આભાર પણ વ્યક્ત કરું છું કે આના માધ્યમથી સમાજને અને સમાજના યુવાનોને રાહત થશે.
patidar યુવાનો પોતાના સમાજ માટે આંદોલન કરી રહ્યા હતા, અનામત માટે આંદોલન કરી રહ્યા હતા, કોઈ એક વ્યક્તિ માટે કે એક પરિવાર માટે નહીં. અંતે સરકારે પણ 9 વર્ષ પછી કેસો પાછા ખેંચવાની સત્તાવાર જાહેરાત કરી.
આંદોલનકારીઓ સાથે વાત થઈ એટલે એમની પણ એક રજૂઆત હતી કે આ બધાએ લાગણીમાં આવી અને ક્યાંક નાની મોટી ભાગતોડ થઈ અને હકીકતમાં ઘણી વખતે આ કેસો દરમિયાન પણ યોગ્ય વ્યક્તિઓના નામ પણ નથી આવ્યા હોય એવું પણ માલુમ પડ્યું અને સમગ્ર ઘટનાઓની સમીક્ષા કરતા માલુમ પડ્યું કે જે ન હોય એવા લોકોના પણ નામ આવી ગયા છે. એટલે ન્યાયનો મૂળભૂત પ્રિન્સિપલ છે કે એક ગુનેગાર ને સજા ચોક્કસ થાય, પરંતુ એક નિર્દોષને સજા ના થાય એનું પણ ધ્યાન રાખવું.
સરકારે રાજદ્રોહ સહિતના કેસો પાછા ખેંચ્યા તેને લઈને એક તરફ patidar સમાજમાં ખુશી જોવા મળી, તો બીજી તરફ કોંગ્રેસ સાથે જોડાયેલા patidar નેતાઓએ સરકાર પર નિશાન સાધ્યું. લલિત કગથરાએ તો એવું કહી દીધું કે ભાજપમાં ભળ્યા એટલે રાજદ્રોહીમાંથી રાષ્ટ્રભક્ત થઈ જાય, ભાજપમાં ન ભળ્યા હોત તો હજુ જેલમાં હોત.
ભારતીય જનતા પાર્ટી આ આંદોલનકારીઓ જે રીતે આંદોલન એની સામે કરતા હતા ત્યારે રાષ્ટ્રદ્રોહી હતા અને આજે એ જ ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગના આંદોલનકારીઓ જોડાઈ ગયા છે, એટલે એ રાષ્ટ્રભક્ત થઈ ગયા. આ વિચારસરણી ભારતીય જનતા પાર્ટીની છે, એ સમગ્ર ગુજરાત અને દેશની પ્રજાએ વિચારવું જોઈએ.
રાજકીય ચાપખા અને વાર પલટવારની રાજનીતિથી દૂર એક વખત આંદોલન પર નજર કરીએ તો જુલાઈ 2015 આ સમય છે જ્યારે ગુજરાતમાં patidar આંદોલનની શરૂઆત થઈ હતી. ધીમે ધીમે વેગ મળ્યો, સમર્થન મળ્યું. એક નાનકડી ચિંગારી મોટી આગ બની ગઈ. 25 ઓગસ્ટ 2015, GMDC ground, Ahmedabad. આ એ દિવસ હતો જ્યારે અમદાવાદના રસ્તાઓ પર લાખોની સંખ્યામાં patidar ઉમટી પડ્યા હતા. જીએમડીસી ગ્રાઉન્ડમાં સભા યોજાઈ. hardik patel પોતાની માંગ પર અડગ રહ્યો. તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન આવી આવેદન સ્વીકારે તેવી જીદ પકડી. તે સમયે આનંદીબેન તો ના આવ્યા, પરંતુ પોલીસ એક્શનમાં આવી અને લાઠીચાર્જ થયો. આ ઘટના પછી રાજ્યના અનેક શહેરોમાં હિંસા ફેલાઈ, ખાસ કરીને અમદાવાદ અને સુરતમાં. હિંસામાં 14 patidar યુવાનોના મૃત્યુ થયા. પોલીસે અનેક patidar નેતાઓની ધરપકડ કરી. રાજદ્રોહ અને હત્યાના પ્રયાસ સહિતના કેસો થયા અને હાર્દિકને તડીપાર કરવામાં આવ્યો. અલ્પેશ સહિતના નેતાઓને જેલમાં પૂરવામાં આવ્યા. ત્યાર પછી અંતે સરકારે patidar આંદોલનની આગને શાંત કરવા 10% આર્થિક અનામતની જાહેરાત કરી હતી. આમ સમય સાથે ધીમે ધીમે patidar આંદોલન શાંત પડ્યું. રાજનીતિથી દૂર રહેવાની વાતો કરનારા હાર્દિક, અલ્પેશ સહિતના નેતાઓ ભાજપમાં જોડાયા અને અંતે ઘીના ઠામમાં ઘી પડી ગયું. હાર્દિક ધારાસભ્ય બની ગયો. અન્ય નેતાઓ રાજકીય પક્ષોમાં જુદી જુદી ભૂમિકા ભજવી રહ્યા છે. તો સરકારે પણ હવે patidar યુવાનો પરના તમામ કેસ પાછા ખેંચી લીધા છે.
patidar અનામત આંદોલન ગુજરાતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે આંદોલનની નોંધ થઈ ચૂકી છે, કારણ કે અનામત માટેનું આટલું મોટું આંદોલન એ ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય નહોતું બન્યું. જોકે આ આંદોલન શાંતિપ્રિય રીતે શરૂ થયું હતું અને હિંસક પરિણામ સાથે પૂર્ણ થયું. અનામત માટે આંદોલનકારીઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી અને અંતે તેમનું બલિદાન વ્યર્થ ન ગયું. સમાજને આર્થિક અનામતનો લાભ મળ્યો અને 9 વર્ષની લડત પછી અંતે સરકારે તમામ યુવાઓ પરના કેસો પણ પાછા ખેંચી લીધા છે, જેથી આજે patidar samaj એ ખુશ છે.